બોલો બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે? સારું?
બહુ સારું છે. ચા, ચા દૂધ અને ભાખરી.
ગેસ ધીમો કરી નાખો પાછું વળી નાસ્તો કરતા હોય ગયું હોય તો.
હમ. ચેવડો અને પૂરી.
હમ. ભાખરી થાણું ખાવા હાલો બધાય.
ભાખરીને થાણું ખાવા.
હમ.
તડકો જુઓ બાર.
બહુ છે આજ તડકો.
તો હવે માખણ, હવે માખણ.
હે, હા, માખણ ભાખરી આમાં નાખો.
અર અર અર.
ખાની. અરે અરે, હું
મારે અડધી ભાખરી જ ખાવાની.
ખાઈ જા આખી.
હમ.
લે.
પકડો પકડો જલ્દી. એટલી જ ખાવાની છે.
છોકરી છે કઈ
કેવી છે?
ગંધારી. આમાં આપી દીધું, ખાધું નહીં ને. થોડુંક લે લે લે, એમ થાય ને.
નહીં, મારે એટલું જ ખાવું છે. દરવાજો ખોલું તો દેખાય. બોલો બા.
હા, જય સ્વામિનારાયણ.
હાલો, નાસ્તા પાણી થઈ ગયા, કામકાજ પતી ગયું અને છોકરાઓ પૃથુ નાય છે, દીવાબેન નાઈ ધોઈને રમવા ગયા. એ નાઈન આવે.
એનો ફ્રેન્ડ લાગે.
હા, અને હું યોગામાં જઈ આવું.
હા, જઈએ.
હમણાં યોગામાં વાંધો નથી આવતો, હળવી હળવી કસરત કરાવે ને. અને હમણાં અમારે સેન્ટર નવું બને છે ને તો ફેરવું છે.
હા,
અહીંયા છે ને એસી છે, બહુ મજા આવે.
એટલે વાંધો નહીં આવતો. અહીંયા હવે બંધ કરી દીધું.
ઈ આખું બંધ થઈ ગયું અને આમ સામે બીજે લઈ ગયા, ત્યાં અત્યારે કામ ચાલુ છે.
હા, ઠીક. હા હા હા, એ કઈ જગ્યાએ આવ્યું?
ત્યાં સુધી અહીં કોઝવે જવાનું. હું કંતારેશ્વર મંદિરથી પેલા.
ઈ કોઝવે પેલા. ઠીક.
એટલે છે ને ત્યાં એસી હોલ છે ને તે બહુ મજા આવે. આ ઘરે આવીને બહુ નાવાની કઈ જરૂરત રહે નહીં, એસી હોય ને એટલે મજા આવે.
ઓ, એસી હોય એટલે વાંધો ન આવે.
અને હમણાં હળવી હળવી કસરત કરાવે છે, બહુ ગરમી છે ને એટલે.
હા, એટલે.
એટલે તો હાલો હું જઈ આવું, બરાબર.
હા, જઈ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ખન ખન મંડાળા છે બા, ખન ખન મંડાળા છે.
હે,
મુરબો છે ને બની ગયો છે.
અવાજ આવે ને ખાંડી એટલે
હવે એમાં તજ અને લવિંગ ખાંડી નાખવાના છે.
લવિંગ નાખવાના. મરચું નહીં નાખો ને ઓલ તો
નાખવું હોય તો ઈ પૃથુને પૂછો. એ પૃથુ, અહીંયા આવતો. આ મુરબો ખાલી આવો જ રાખવો છે કે વ્હાઈટ કરવો, ઓલો રેડ કરવો છે થોડોક?
કાંઈ પી હાલશે.
કઈ પણ હાલશે.
તો લવિંગ નાખી દઈ ખાંડી.
થોડા નહીં થાય, થોડા નહીં થાય, ઓછું થયું, દેખાણો નહીં બહુ મસ્ત.
હો, એટલે નાખે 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 એટલે નાખી દઉં એટલે કેમ તો મરચું નથી નાખવું.
હા, ન નાખવું હોય કઈ નહીં.
મરચામાં કાંઈ ફેર તો પડે ને. આમ હવે ટેસ્ટ આવશે. કાલ સવારમાં ભરી દેવું. સ્મેલ હરખી બેસી જાય ને, મિક્સ હરખો થઈ જાય.
અહીંયા મુરબો અમારી કેન્ડી બની ગયો છે, જોતી આવું. જો બેવ વેકેશન એન્જોય કરે છે. આમલાની કેન્ડી બધાને એમ થશે કે અત્યારે સિઝન વગર કેમ, પણ અમારા ઋતા માસી છે ને એના ભાણિયા ભાઈ અમારા માર્મિકભાઈ છે ને એણે વેન કર્યું હતું, એટલે ઋતા માસી કે બનાવી દે ને, તો ભાણાભાઈ માટે બનાવી છે. એટલે પહોંચો બા મુરબો.
બની ગયો.
હાલો ડન. હવે બપોર જમશું તો ટેસ્ટ કરશું.
ભગવાન ધરાવી,
જોકે કેરીની સાથે જ મુરબો બે મોળું લાગે, કેરી મોળી લાગે ને મુરબો મોળો લાગે.
ભગવાન ધરાવી દે તો આપણે ગમે ત્યાં ખાવા ગમે ત્યારે ખવાય ને.
હાલો હવે જરા કપડાં વપડા બદલી આવીએ.
તજ હારા છે, તજ બહુ ફાઇન.
હે હારા તજની ટી પીવાની. પિયુષભાઈનું થારું જ હોય બધું.
એની ત્યાં સારું છે.
હવે હાલો કપડાં બપડા બદલાઈ આવીએ. યોગામાં આવી ગયા, રોટલી બોટલી બધું બની ગયું છે, પછી જમી લઈએ. અને જેટલો વરસાદ પડ્યો હતો અને જે ઠંડુ વાતાવરણ થયું હતું ને, એટલી જ અત્યારે ગરમી અને તડકો રોડ ઉપર.
એટલી ગરમી પડે.
ઓ my God. આજે શૂઝ નહોતી પહેરી ગઈ ને ચપ્પલ પહેરી ગઈ હતી યોગામાં, તો જે પગ તૈપા છે, બળવા માંડ્યા પગ. રોટલી અને ટિંડોરાનું શાક અને દયા
તૈયાર કેરી.
કેરી, આમાં છે ભીંડા.
મોરબો ભગવાન કરાવ્યો.
હવે છે ને ખાઈ પીન, અરે વાળ હલવાઈ ગયા. ચલો હવે ખાઈ પીન હોઈ જાય, પછી જોઈ. લાવો લો જરાક ચાખી લો, જરાક અમથો જ તે હો. મુરબો ટેસ્ટ કરીએ. આટલો બધો નહીં,
એટલે એક બટકામ ખવાય જાય લે ને.
કેરી મોળી લાગશે.
નહીં લાગે. છેલ્લે ખાજે તો.
સારો બની ગયો.
માથું પડે કેજે કઈ.
કાંઈ નહીં, ફ્લેવર તો હજી બેસ્ટ છે ને.
હા, તો પલ્લે ને.
આવી જાઓ બધા જમવા. કેમ મમ્મી?
હા,
ભાઈ એને વટાણા ઢોળ્યા છે ને બેઠા બેઠા ભરે છે.
ભલે.
હજી ચારમાં વાર છે ને ત્યાં બધા ભૂખા થઈ ગયા. બેનને ભૂખ લાગી, ભાઈને ભૂખ લાગી.
જ્યુસ બનાવી દો.
પૃથુ કેરી એ ઓલરેડી ગળી અને એમાં તને મિલ્કશેક પીવું, ઓલું ખાંડ નાખેલું એવું ન પીવાય.
બધું પીવાય.
દીવાબેન તમારે?
મને ચેવડો, પૂરી અને છાશ.
હાલો બનાવી દઉં. શું?
આ દીવા ડાયરીમાં ત્યાં વિશ્વા દીદીનું નામ લખ્યું ને, તે વિશ્વા દીદીનું નામ વાઇસવા દીદી લખી દીધું.
હમ
આઈ ખાઈ ગઈ.
હમ હાલો બેન, એ બેન ડાઇનિંગ ટેબલ ઉપર આવો છો કે અહીંયા લાવું?
અહીંયા.
બે મારા બેટાઓ નસીબદાર એવા છે ને.
ચમચી આપજો. બસ ચમચી આપજો, ચમચી.
બોલો.
મેં કીધું ડાઇનિંગ ટેબલ ઉપર આવો છો કે અહીંયા લાવું? તે કે અહીંયા એમ.
હા, ન્યા જ બેન ને કેરી ખાવી.
એને ચા દૂધ પીવું ને ઓલું પૂરી ખાવી ને ચેવડો ખાવો. હાલો તમે શું ખાશો બા?
આપણે ભગવાન ધરેલું પાણી.
ખાલી એક ઝોલું ન આવવા દે છોકરા, એટલા બપોર વચ્ચે આ હળી કરે ને ઘડીક થાય ને ત્યાં બોલ લે, એનો અવાજ બંધ કરાવીએ ને ત્યાં ઘડીક થાય ને ત્યાં બેટ લે, એનો અવાજ બંધ કરાવીએ ને ત્યાં ઘડીક થાય ને ત્યાં ઈ બે બાંધે.
હો. છોકરાઓ કરે. હે નિકિતા, પીસ તો હાથ નાખવી પડે, ઓછી થઈ ગઈ છે.
એમ કયો ઘોળીને ખાઈ લે.
એ પૃથુ, કેરી ઘોળી તો ઘોળેલી પીવી. હે?
મને તો હજી કઈ ભૂખ છે નહીં, ગલેલી ખાઈ આપણે.
આપણે ગલેલી ખાઈ પણ એ ના પાડે છે, શું કરું?
હું કરો જેવા હોય એવા પછી ખાઈ લેશે, બીજું હું.
ગળેલી.
ગાંઠિયાનું શાક અને ભાખરી.
હમ.
કેમ
આવો જમવા, બહુ મસ્ત.
સારું બન્યું છે?
એકદમ.
ક્યાં પ્લાન હતો ને ક્યાં આવી ગયો?
તો શું, પીઝા લેવા ગયો હતો એકચ્યુઅલી, પણ વેઇટિંગ હતું 1.5 કલાકનું.
તો વહી એવા ઘરે.
માંડી વાળ્યું.
તમારે વાળ આ બધું કેમ આમ થઈ ગયું છે?
હવે ખબર પડી મારે કેમ કપાવાય.
ગોળ ધોઈ નાખી.
<laughs> હાલો જમી લો તમે હો.
દિવસે આમ રે.
હા જમી લો.
બોલો, મજા આવી?
મજા આવી.
હમ.
સોળી ખાવાની મજા આવે.
મજા આવી. ગાંઠિયા શાક હારે ચોળે મજા આવે. ચકાચક.
ચમચી લેવી પડે એમ છે.
હા.
ટીવીનો અવાજ બહુ આવે.
હા, આવે તો છે.
બંધ કરી દે ટીવી.
વાગ્યા છે 10 અને હું આવી ઉપર નાવા ધોવા જતી હતી, પણ હું છે ને મારે એક એ કહેવાનું હતું કે હમણાં vlog નહોતા આવતા, vlog નહોતો તો મને છે ને ઘણા બધા લોકોએ મેસેજ બી કર્યો હતો, મતલબ જે ફ્રેન્ડ્સ હોય ઓળખતા હોય એ લોકોએ વોટ્સઅપમાં મેસેજ કર્યો હતો, મતલબ કર્યા હતા. પછી ઘણા બધાએ મને ઇન્સ્ટાગ્રામ ઉપર કમેન્ટ શું આપણે ડીએમ કર્યો હતો તો કે vlog કેમ નથી આવતા, કેમ નથી આવતા. તો એવું નથી કે મેં શૂટ નથી કર્યું, શૂટ કરતી હતી, પણ કેવું થાય કે સવારથી બપોર સુધીમાં ફૂસ થઈ જાય, કેમ કે છોકરાઓ ઘરે હતા, વેકેશન હતું, પછી મારે વચ્ચે એક બે દિવસ યોગામાં જવાનું નહોતું એટલે વેકેશન મોડ ઓન થઈ ગયો હતો. પછી આમ કેવું કે એમ આમ બધું કંટાળો આવી જાય ને એવું બધું થઈ જતું હતું ને વેકેશન હતું ને છોકરાઓ ઘરે હોય ને આપણે ઘડીક વાર ફ્રી થયા હોય ને તો પછી રહી જતું હતું. ચાલુ કરું પણ એનો એન્ડ નહોતો થતો, મતલબ આખો દિવસ પૂરો ન થાય, બપોર સુધી થાય પછી પાછું છોડી દઉં. તો એવી રીતે 2-3 દિવસ મેં એક દિવસ મમ્મીના બેન, મતલબ માસીજી, માસી ને એ બધાને, માસીની દીકરીઓ ને માસીના દીકરા ને એ બધા બેસવા આવ્યા હતા. એ દિવસે એવું થયું હતું, બપોર સુધી થોડું થોડું કર્યું પણ પછી પાછો એન્ડ થયો જ નહીં. તો હું છે ને હવે અમે નાહી ધોઈને સૂઈ જઈએ. હજી હું આવી છું, વિવેક તો હેર કટિંગ કરાવવા ગયા છે, છોકરાઓ હજી બે રમે છે બધા ફ્રેન્ડ્સ. તો હું નાયા ધોઈ આવું અને આ વિડીયોનો એન્ડ અહીંયા કરું. અને મેં જે vlog ચાલુ કર્યા હતા પણ ડન ન થયા, કમ્પ્લીટ ન થયા, એ બધા થોડા થોડા પાર્ટ છે એ જોઈ લો. તે આ vlog અહીંયા એન્ડ કરું છું અને મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. વાગી ગયા છે 12:15 અને અમારી રસોઈ બની ગઈ છે.
આજે
અહીંયા બને છે ગુંદાનો સંભારો. આજે જમવામાં છે તુરિયાનું શાક અને છે બાજરાનો રોટલો, જુવારનો. દીવાબેન માટે છે પરાઠા અને પૃથુભાઈ માટે છે સામેવાળા આંટીએ અંબાઈ વાતા પકોડા. અને હું કાલે મામાના ઘરેથી લાવી હતી સેન્ડવિચ, તો પૃથુભાઈને એ બધું મિક્સ કરીને ખાવાનું છે. કા જો એનું મોઢું.
ભાઈને જલસા પડી જાય.
પૃથુ વાસી નો ખવાય, તું શાક રોટલી ખાઈ લે મારો દીકરો. હે.
ભલે ન ખવાય તોય ખાઈ લે.
અને ભગવાનનો થાળ બા રેડી કરે છે.
સંભારો થાય, કેરી ધરાઈ ગઈ.
હા, બધું બા રેડી કરે ને ત્યાં સંભારો બની જાય. હાથમાં છે ને તો હારોહાર બતાવી જ દઉં. હજી મને કોઈક મહેંદીનું પૂછે છે તો એ મહેંદી છે આ. આમાં બ્લેક અને બ્રાઉન બે કલર આવે છે. આ વાળો બ્લેક કલર છે, તો બા લોકોને નાખવી હોય તો બ્લેક અને આપણે લોકોને નાખવી હોય તો બ્રાઉન, બે કલર આવે છે. ભાવનગરની આયુર્વેદિક હિના દેવાશી નામ છે. ધીમો કરી દે મમ્મી. બસ એ છે.
લાઈટ કેમ ને તો અંજવાળું હતું.
મેં બે ત્રણ વખત વિડીયોમાં કીધું છે, લાવો હું તમને થાળ તૈયાર કરો. મેં બે ત્રણ વખત વિડીયોમાં કીધું છે, પણ હવે આજે ફૂલ એન્ડ ફાઇનલ કહી દઉં છું કે બસ મને યાદ રહી ન રહી એવું છે. સંભારાએ બહુ ધુમાડો કર્યો.
મરચાનો ઓલાનો થયો, ગુંદાનો. ડીશ નથી સાયલામાં.
ગુંદાનો ચીર હોય ને એ ઉડ્યું બધું.
ભગવાન ધરાવેલું હું કે ખાવાનું?
પણ તને નહીં દઉં, પણ દઉં.
હાલો, ભગવાનની ડીશ રેડી થાય છે. હવે તમે થાળ ધરાવીને આવો ને ફટાફટ, ત્યાં હું 2 મિનિટમાં નાઈને આવું.
હા, તો ઉતારી ગુંદા ઠરાઈ ગયા, પૃથ્વીને આપી દે.
હો હા, તારું આમાં છે.
દઈ દે રોટલી, સોસનો ગ્લાસનો સોસ. સોસ લેતો દાદી.
કેચઅપ લેતો જાજે.
બહુ જલ્દી બોલો.
મમ્મી ભગવાનને થાળ ધરાવે ને ત્યાં મેં, કેમ કે બીજી ત્રીજી વખત નાતી હોય એટલે હમણાં 2 મિનિટમાં નાઈન ઉતરી જઈશ, પછી જમીએ. કેમ કે પછી જમીન મારે ખમવું પડે, તરત નવા જવાય નહીં, તો એના કરતાં એમ થયું પહેલાં જ નાતી આવું.
જો ભાઈ, ગલોલી ગલે ગલોલી ગલે ગલેલી આવી ગઈ છે.
ગલેલી.
હાલો બધા ગલેલી ખાવા. ન્યૂઝ ચેનલ અને ગલેલી. જો આજે સન્ડે હતો એટલે આજે બધું લેટ લેટ હતું. આ છિલકું હોતું ખાવે, ખાઈ જવાય.
ઉતારી થવાય, પૂરી લાગે.
બહુ મસ્ત મીઠી છે મમ્મી.
દર વખતે લાવે છે ને વિટલી મામા.
તો સન્ડે હતો ને એટલે બધું મોડું મોડું હતું. 11:45 થયા છે. કામકાજ કરીને નાહી ધોઈને બેઠા. હવે રસોઈ કરશું, મગનું શાક ને રોટલી. પણ પેલા ગલેલી ખાઈ લઈએ. ફોન મૂકું તો બીજા હાથે છિલકું ઉતારું ને.
લે ઉતારી દઉં, લે.
આટલું જ બોટી લીધું
તાર મારને ઉતાવળ બહુ.
તોય મને બહુ મીઠી લાગી.
તુરું લાગે.
ઉપરનું તુરું લાગે, અંદર મીઠી હારી જ. અને આજે આમળાની કેન્ડી કરવાની છે. ઋતા માસીના ભાણિયાએ વેન કર્યું છે, તો આમળા બાફીને સુકવવા મૂક્યા છે. પછી શુગર ને બધું મિક્સ કરશું, બતાવું હમણાં. અને બીજું હું, હા, આ યુદ્ધ યુદ્ધ કરીને હવે તો મગજ ચકરાવે ચડી ગયું છે કા?
હા, રોય આપણને છેતરે ને.
મમ્મી કે રોયા છેતરે આપણને.
તો સમાધાન કર્યું આવું.
બિચારા, આપણને એમ થાય કે જે ઓલા બોર્ડર ઉપર હશે સૈનિકો, એના ઘરે બધાને કેટલો જીવ અધ્ધર હશે કે કાંઈ થાશે નહીં, કાંઈ થાશે નહીં બિચારાને.
નિર્દોષ. તો ઓચિંતા તો હુમલો કર્યો ને,
એ લોકો બીજા બધાને તો ઠીક છે, પણ સૈનિકોના ઘરે ઘરે જે હોય ને એની મમ્મી, એના છોકરા, એની પત્ની, એ બધાને સલ્યુટ દેવું પડે કે ભાઈ.
એનું શું થાય?
ચલો હવે ગલેલી ખાઈ લઈએ. ફોટો નથી લેવા હામું જોવો, હું કહેતા હતા?
હું એમ ખોટું નહીં લગાડતી ને આવજે.
પેલા છે ને નસ ખેંચી લીધી અને હવે એમ કે ખોટું નહીં લગાડતી.
હા હા, તો એમ જ હોય ને.
આ વિવેકના માસિયાઈ બેન છે, બધા ઓળખતા ન હોય ને, હે ને?
હા,
કેમ બોલતી બંધ થઈ ગઈ?
બોલતી બંધ કાંઈ નથી થઈ ગઈ.
આમાં હોય એટલે હારો પ્રકાશ આવે.
મારા ભાઈ ની ઘેર થોડી હું બોલતી બંધ થાવ. મારા ભાઈ ની ઘેરે તો હું બોલું જ.
હા હા, એક મિનિટ, એમ નહીં, મેં વિડીયો ચાલુ કર્યો એટલે કેમ બોલા નહીં કઈ?
નહીં નહીં, એવું કાંઈ નથી નિકિતા.
બોલો.
જાવા ટાણે સમાધાન કરતું જવાય એટલે પછી પાછું આવવા થાય ને નણંદુને એમ એટલે.
ઈ વાત સાચી, ઈ વાત સાચી. આ મારા માસીજીની દીકરી અને વિવેકના સગા માસીની દીકરી છે.
હા
જે ઓલા આગળ અમારા મામાના ઘર લગ્ન હતા ને ત્યારે દીદીએ ફટાણા બહુ ગયા હતા કા દીદી?
હા હા, એમ ગાવા જ પડે ને ભાઈઓને.
આ અમારી દીદી બહુ કોમેડી, પણ વિડીયો ચાલુ થયો ને એટલે હાવ મોઢું બંધ કરી દીધું.
નહીં નહીં નહીં.